ડભોઇ તાલુકાના તેન તલાવ પ્રાથમિક શાળામાં ધોરણ 5થી 8ની વિદ્યાર્થીનીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. એસ.એમ.એફ.જી અને હેલ્પેજ ઇન્ડિયા દ્વારા સેનેટરી પેડ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. છોકરીઓનું સારું શારીરિક સ્વાસ્થ્ય મોટાભાગે સારી માસિક સ્વચ્છતા અને નબળી માસિક સ્વચ્છતા પર આધારિત છે. જો કે પ્રજનનના માર્ગ પર ચેપ જેવા ગંભીર આરોગ્ય જોખમો પેદા કરી શકે છે, જે ભવિષ્યમાં વંધ્યત્વ અને જન્મની જટિલતાઓમાં પરિણમી શકે છે. તેના માટે પેડ્સનો ઉપયોગ કરવાની યોગ્ય જાણકારી અને તેના ફાયદા સમજાવવામાં આવ્યા હતા. એસ.એમ.એફ.જી અને હેલ્પેજ ઇન્ડિયા દ્વારા 1500 પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હું અનુરાધા પરમાર. અમે પાદરા એમએચયુ જે મોબાઈલ હેલ્થકેર યુનિટ છે એની હું સંચાલક છું અને મારી ટીમમાં છે ડૉક્ટર માહી, જેમણે એમબીબીએસ ડૉક્ટર છે, અમારા ફાર્માસિસ્ટ જાસ્મીનબેન અને ડ્રાઈવર અર્જુનભાઈ. એવી રીતે અમારી ચાર જણાની ટીમ છે. અમારું જે કાર્યક્રમ છે એસ.એમ.એફ.જી ઇન્ડિયા ક્રેડિટ કંપની લિમિટેડ દ્વારા સપોર્ટેડ છે અને જેનું ઇમ્પ્લિમેન્ટેશન કરે છે હેલ્પેજ ઇન્ડિયા, જે એનજીઓ છે. તો આજે અમે અહીંયા તેન તલાવ ગામમાં ભેગા થયા છે ડભોઈ બ્રાન્ચમાં, જે તેન તલાવ પ્રાથમિક શાળામાં આજે અમે એવો કાર્યક્રમ યોજ્યો હતો કે 1500 અમારા જે પેડ્સ હતા એનું ડિસ્ટ્રીબ્યુશન અમારે છોકરીઓને કરવાનું હતું. તો સ્વાસ્થ્યને લગતા એમને જે બી રોગ થાય છે એનાથી એ મુક્ત રહે, એમને હાઇજીન જળવાઈ રહે, એના માટે આ પ્રોગ્રામ અમે આજે સેનિટરી પેડ્સ ડિસ્ટ્રીબ્યુશન પ્રોગ્રામ જાન્યુઆરી 2024ને આજે 30 તારીખે અહીંયા ગામમાં રાખ્યો છે. હું માહી મેડમને વિનંતી કરીશ કે થોડું એના વિશે જણાવે.
જેમ કે આપણને ખબર છે કે જે છોકરીઓ હોય છે એમાં સેનિટરી પેડ ના વાપરવાના લીધે ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે અને મેન્સ્ટ્રુએશનના લીધે છોકરીઓની ડેથ પણ થતી હોય છે કે જે ઇન્ફેક્શન્સ કોઝ કરતા હોય છે એના લીધે ડેથ પણ થતી હોય છે. તો આ બધું અટકાવવા માટે અને એક અવેરનેસ કરવા માટે અમે લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપ્યું કે પેડને કેવી રીતે યુઝ કરવું અને પેડ કેમ યુઝ કરવું, અને એના જ વિશે આજે અમે અહીંયા જાગૃતતા ફેલાવવા આવ્યા હતા.
Bureau report, S24 news, Dabhoi.